નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાજી નજીક રાજસ્થાનના આબુ રોડ શહેરમાં હોન્ડા આઈ ટ્વેન્ટીએ મોતનો ખેલ ખેલ્યો છે. ઓવરસ્પીડ કારે રસ્તા પર ચાલતા દસથી વધુ લોકોને અડફેટે લીધા છે, જેમાં ત્રણ રાહદારીઓનું કમકમાટિયા ભર્યું મોત થયું હતું, તેમજ આઠ જેટલા રાહદારીઓનું ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ગાડી પાટણથી હોવાની વિગતો સામે આવી છે. ઓવરસ્પીડમાં હોવાના કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હોવાની માહિતી સામે આવી છે. ત્યારે આબુ રોડના રીકો વિસ્તારમાં કાર ચાલકે અડધો ડઝનથી વધુ લોકોને અડફેટે લીધા, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. રોડ પર ઘાયલોની ચીસાચીસ થતાં જ દરમિયાન માહોલ સર્જાયો હતો. ત્યારે મિત્રો, આ ઓવરસ્પીડ કારણે ત્રણ લોકોની જિંદગી લેવાઈ ગઈ છે, જ્યારે આઠને ગંભીર ઈજા પહોંચી છે. જો કે મિત્રો, પોલીસ ઘટના સ્થળે પહોંચીને ઘાયલોને સરકારી રીકો હોસ્પિટલ ઇલાજ માટે ખસેડવામાં આવ્યા છે, તેમજ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.